નમસ્કાર ખેડૂત મિત્રો, KMkisanhelp ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છે રીંગણાની ખેતી વિશે. રીંગણીની ખેતીમાં ખેડૂત મિત્રો આપણે જો અત્યારે વાત કરીએ તો આપણે તમે રીંગણી જોઈ શકો છો ખેડૂત મિત્રો, રીંગણી આપણે ચોપેલી છે, જોઈ શકો છો તમે. અત્યારે આમાં આપણે એક વખત ડીએપી ખાતર આપી દીધેલું છે મિત્રો, જોઈ શકો છો તમે મિત્રો. રીંગણી પણ એકદમ સારી ખોળે છે અને સારી રીંગણી થઈ. અને મિત્રો વાત કરીએ તો કે આમાં આપણે જો સફેદ માખી હોય છે વધારે રીંગણીમાં અત્યારે, તો એના નિયંત્રણ માટે આપણે શું કરવું ખેડૂત મિત્રો? તો સફેદ માખી માટે ખેડૂત મિત્રો આપણે વાત કરીએ તો આપણે જો પહેલાં હળવો ડોઝ રાખીએ તો આમાં સારું પડે ખેડૂત મિત્રો. આપ જોઈ શકો છો અત્યારે આમાં તો બહુ એટલો બધો કંઈ સફેદ માખી જોવા નથી મળતી. એના માટે આપણે જે સોસિયા પ્રકારની જીવાતની જે દવા આવે છે તેનો છંટકાવ કરી શકીએ છીએ. આપણે જે એકવાર આમાં ઉલાલાનો સ્પ્રે કર્યો છે મિત્રો, એટલે અત્યારે તો કોઈ જાતની આમાં સફેદ માખી જોવા મળતી નથી, જોઈ શકો છો તમે. અને એક વખત આમાં ખાતર આપણે ડીએપી રિંગ ખાતર તરીકે આપી દીધું છે, આપ જોઈ શકો છો. રીંગણી પણ અત્યારે સારી જ છે. તો જો સુસિયા પ્રકારની તમારે ખેડૂત મિત્રો રીંગણીમાં જીવાત હોય તો આપણે ઉલાલાનો ઉપયોગ કરી શકાય છે આમાં, તો એનાથી રિઝલ્ટ પણ બહુ સારું આવે છે મિત્રો. આમાં અત્યારે કોઈ પણ જાતની સફેદ માખી કે કોઈ પણ વસ્તુ નથી જોવા મળતી મિત્રો, જોઈ શકો છો. રીંગણીમાં મિત્રો ડીએપી ખાતર ખૂબ જ જરૂરી છે. જો તમે ડીએપી ખાતર આપો તો જ રીંગણી સારી થાય મિત્રો. આપણે ડીએપી ખાતર આવી રીતના આમ રિંગ કરીએ અને આમાં આપેલું છે મિત્રો.
જોઈ શકો તમે. અને મિત્રો, આપણે આવા પછી બીજા પણ રોગ જીવાતનો વિડીયો રીંગણી માટે બનાવશું. અત્યારે આપણે તો હજી રીંગણી નાની છે એટલે શરૂઆતનું સ્ટેજ છે. તો આગળ પછી આપણે આમાં કઈ દવા છાંટવી છે તેના માટેનો પણ એક વિડીયો આપણે બનાવીશું. તો અત્યારે તો આમાં આપણે રીંગણીનો વિકાસ કરવો ખૂબ જ જરૂરી છે. તેના માટે આપણે ડીએપીનો ઉપયોગ કરવાનો છે મિત્રો. તો તેનાથી રીંગણીનો પણ વિકાસ સારો થશે. તો આવા જ નવા નવા ખેતીવાડીના વિડીયો જોવા ખેડૂત મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરો અને શેર કરો. જોઈ શકો છો તમે, આ એક પણ રીંગણીમાં અત્યારે તો કોઈ પણ જાતનો રોગ નથી મિત્રો. વરસાદ આવી ગયો છે એટલે થોડી થોડી આમ ધૂળ ચડી ગઈ છે માથે, જોઈ શકો છો. તો આના માટે આપણે જે મેં તમને વાત કરી એમ, જો તમારે રીંગણીની અંદર સફેદ માખી હોય, કોઈ લીલી ટીડડી હોય છે, તો તેના માટે આપણે છે તેનો ઉપયોગ કરશો મિત્રો તો તમને સારું એવું રિઝલ્ટ મળશે આમાં મિત્રો. અને આ ખેડૂત મિત્રો, રીંગણીની અંદર ડીએપી ખાતર ચોક્કસથી નાખવું મિત્રો. આપણે આમાં પાયામાં જ્યારે રીંગણી સોંપી ત્યારે આપણે દેશી ગાયનું છાણિયું ખાતર પણ આપણે નાખેલું. તો ચાલો ખેડૂત મિત્રો, મળશું બીજા વિડીયોમાં. તો અત્યારે આપણે વાત કરીશું કે જો બીજી કોઈ આમાં રોગ જીવાત લાગે તો તેના માટે કઈ દવા આપણે વાપરવી છે મિત્રો, તો પણ તેની વાત આપણે બીજા વિડીયોમાં કરશું. ધન્યવાદ ખેડૂત મિત્રો. જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઈક કરો, શેર કરો અને બેલ આઇકનને દબાવી ઓલ નોટિફિકેશન ઉપર ક્લિક કરો. ધન્યવાદ ખેડૂત મિત્રો.